સુરતમાં ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાએ સસ્તા અનાજની દુકાનમાં રેડ કરી હતી, જેમાં અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. ગ્રાહકોને 8 કિલો ઘઉં, 3 કિલો ચોખા આપતા હતા, જેના કારણે બાતમી મળતા રેડ કરવામાં આવી હતી. વેપારી સરકારમાંથી ઓછું અનાજ આવે છે તેમ કરીને છેતરપિંડી કરતો હતો. સુરત કલેક્ટરના પુરવઠા અધિકારી પણ દોડતા થયા હતા. સુરતમાં ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાએ આ રેડ કરી હતી, જેમાં ગોપીપુરા સ્થિત કિરપારામ મહેતાના ખાંચામાં આવેલી દુકાનમાં રેડ કરાતા વેપારીઓ ચોંકી ઉઠ્યા હતા. સસ્તા અનાજની દુકાનવાળો ગ્રાહકોને ઓછું અનાજ આપતો હતો, જેને લઈને આ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ વેપારી ગ્રાહકોને સરકાર તરફથી મળવા પાત્ર જથ્થામાંથી જ કટકી કરતો હતો અને સુરતના કોર્પોરેટર રેડ કરતા વેપારીની પોલ ખુલી ગઈ હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.